હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ 6માં ગુજરાતીની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર 2નો લાસ્ટ અને છેલ્લો કાવ્ય છે કોઈ દેખાડો. લોકગીત છે, કોઈ આના લેખક હોતા નથી, બરાબર? લોકો દ્વારા ઉપજાવેલું કાવ્ય હોય એને લોકગીત કહેવાય. એ આજે આપણે જોવાનું છે. તો ખાસ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો તમારા કોઈ ફ્રેન્ડ હોય તો એને પણ શેર કરજો. વોટ્સઅપ દ્વારા પણ તમે આને શેર કરી શકો છો, બરાબર? ચાલો, આ છેલ્લું કાવ્ય છે. તમે ઘણા ટાઈમથી કહેતા હતા કે સર મૂકો, પણ થોડોક ઘરે નવરાશ નહોતી એટલે થોડો મૂકી નહોતો શક્યો, બરાબર છે? હવે આપણે આજે મૂકી દઈએ છીએ. ચાલો, તો સૌથી પહેલાં આવે છે કવિતાની સમજૂતી. અહીંયા તમને સમજૂતી આપી દીધી છે. ચાલો હવે આપણે કાવ્યની શરૂઆત કરીએ, કોઈ દેખાડો. ચાલો, સૌથી પહેલાં આવે છે વિકલ્પો. એમાં પહેલું છે, ગોપી કેમ ઝબકી જાય છે? તો કે એ, તેને ભાસ થાય છે કે કૃષ્ણ આવે છે. પછી બીજું છે, કાવ્યમાં કોઈ દેખાડો એવું કોણ કહે છે? તો કે બી, ગોપી કહે છે. પછી ત્રીજું છે, ગોપીને શેરીએથી કોણ આવતું લાગે છે? તો કે એ, કાનકુંવર. પછી ચોથું છે, ગોપીને કાનકુંવર કેવી રીતે આવતા ભાસે છે, એટલે કે આભાસ થાય છે? તો કે એ, વાંસળી વગાડતા. પછી પાંચમું છે, ગોપી પાણી ભરવાને બહાને ક્યાં જાય છે? તો કે એ, કૃષ્ણને જોવા. પછી છઠ્ઠું છે, તેણે શ્રીકૃષ્ણ માટે શું બનાવડાવ્યું છે? તો કે સી, વેલડી. પછી સાતમું છે, ગોપીને કોળિયો ગળેથી ઉતરતો નથી કારણ કે સી, તેને શ્રીકૃષ્ણની યાદ આવે છે. ચાલો, પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું છે કે સુતારે વેલડી માટે પીંજણી ઘડી છે, તો જવાબ આવશે સુતારે. પછી બીજું છે, ધોળો અને ધમણો બળદની જોડી છે, તો જવાબ આવશે બળદ. પછી ત્રીજું, ગોપીએ જાણ્યું છે કે હરિ અમરાપરમાં વસે છે, તો જવાબ આવશે અમરાપર. પછી ચોથું છે, ગોપીએ ત્રાસમાં શીરો ઠંડો થવા મૂક્યો છે, તો કે ત્રાસ, ત્રાસ કહીને આપણે જે એ. પછી પાંચમું છે, જમતી વખતે ગોપીને જીવણ યાદ આવે છે, તો જવાબ આવશે જીવણ. ચાલો હવે આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે, ગોપી ઝબકીને કાનકુંવરને જોવા નિસરે છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, ગોપી સખીને મળવાનું બહાનું કાઢીને શ્રીકૃષ્ણને મળવા નીકળે છે, તો જવાબ આવશે ખોટું. પછી ત્રીજું છે, ગોપી ભાન ભૂલીને શ્રીકૃષ્ણને મળવા દોડે છે, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, અમરાપરના ચોકમાં રાસલીલા રમાઈ રહી છે, તો જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે, ગોપીએ શ્રીકૃષ્ણના ભાવતા ભોજન તૈયાર કર્યા છે, તો જવાબ આવશે સાચું. પછી છઠ્ઠું છે, ભાવતા ભોજન જોઈને શ્રીકૃષ્ણ દોડીને આવે છે, તો જવાબ આવશે ખોટું. પછી સાતમું છે, ગોપી શ્રીકૃષ્ણને મળવા બાવરી બની છે, તો જવાબ આવશે સાચું.
ચાલો પછી આગળ ચોથો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પેલું છે, ગોપી કોને મળવા આતુર બની છે? તો કે ગોપી શ્રી કૃષ્ણને મળવા આતુર બની છે. પછી બીજું છે, ગોપીએ શ્રી કૃષ્ણ માટે કેવી વેલડી બનાવડાવી છે? તો કે ગોપીએ શ્રી કૃષ્ણ માટે શાક સીસમની વેલડી બનાવડાવી છે. તેની પિંજરી પણ સુથાર પાસે નવી કરાવી છે. પછી ત્રીજું છે, ગોપીએ હરિના ભોજન માટે શી વ્યવસ્થા કરી છે? તો કે ગોપીએ દૂધ અને સાકરનો શીરો હરિને ભાવતું ભોજન તૈયાર કર્યું છે. પછી આગળ ચોથું છે, જમતી વખતે ગોપીની સ્થિતિ કેવી થાય છે? તો કે જમતી વખતે ગોપીને શ્રી કૃષ્ણની યાદ આવે છે અને તેના ગળે કોળિયો ઉતરતા નથી. પછી પાંચમું છે, જો દીનાનાથના દર્શન થઈ જાય તો ગોપી શું કરે? તો કે જો દીનાનાથના દર્શન થઈ જાય તો ગોપી પોતાના જમણા હાથે કોળિયો પ્રેમથી જમાડે. પછી છઠ્ઠું છે, આ કાવ્યમાં કોની વાત છે? તો કે આ કાવ્યમાં ગોપીના કૃષ્ણ પ્રત્યેના પ્રેમ અને વિરહભાવની વાત છે. પછી સાતમું છે, આ કાવ્યમાં કૃષ્ણને બીજા કયા ના કયા નામે સંબોધન કરવામાં આવ્યું છે? તો કે આ કાવ્યમાં શ્રી કૃષ્ણને કાનકુંવર, હરિ, જીવણ, દીનાનાથ જેવા નામે સંબોધન કરવામાં આવ્યું છે. ચાલો પછી આગળ પાંચમો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જે તમારે સ્વાધ્યાય પોથીમાં આપેલા જ છે એટલે સમજાવતો નથી, ખાસ વાંચવું હોય તો વાંચી લેજો, થોડીક વાર આપણે રાખીએ, બરાબર. પછી આગળ આવે છે છઠ્ઠો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. ચાલો એ પણ આપેલો છે, એ પણ વાંચી લેજો. ચાલો પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. તો કે પેલું છે, કાવ્ય પંક્તિને ઉદાહરણ મુજબ ગદ્ય સ્વરૂપે લખો. તો કે મારી શેરીએથી કાનકુંવર આવતા રે લોલ, એટલે આનો પદ્યમાં છે એટલે કવિતામાં છે, તો હવે આને ગદ્યમાં રૂપાંતર કરવું હોય તો કે મારા ફળિયામાં શ્રી કૃષ્ણ આવતા હતા. ચાલો પછી પેલું છે, મુખેથી મોરલી વગાડતા રે લોલ, એટલે કે તે મોંથી વાંસળી વગાડતા હતા. પછી બીજું છે, હું તો પાણીનાની મસે જોવા નિસરી રે લોલ, એટલે કે હું તો પાણી ભરવાને બાને એટલે કે શ્રી કૃષ્ણને જોવા નીકળી. પછી ત્રીજું છે, અમરાપરના તે ચોકમાં દીવા બળે રે લોલ, એટલે કે અમરાપરના ચોકમાં દીવા પ્રકાશે છે. પછી ચોથું, મને કોઈ રે દેખાડો દીનાનાથને રે લોલ, એટલે કે મને કોઈ દીનાનાથના દર્શન કરાવો. ચાલો પછી આગળ છે કે અહીં આપેલ વાક્ય વાંચીને તેને અનુરૂપ કાવ્ય પંક્તિ કાવ્યના આધારે લખો. તો અહીંયા તમને વાક્ય આપ્યું છે, એના આધારે કઈ થઈ શકે? હું તો ઊંઘમાંથી ઝબકીને જોવા માટે નીકળી, તો કે હું તો ઝબકીને જોવા નિસરી રે લોલ, બરાબર. એવી રીતના બીજા બધા વાક્યો આપ્યા છે, એ પણ તમે જોઈને લખી શકો છો. પછી ત્રીજો પ્રશ્ન છે, કાવ્યમાં આવતા પ્રાસવાળા શબ્દોની જોડી શોધીને લખો. નિસરી એટલે કે વિસરી, એના જેવો જેવો શબ્દ બીજો કયો? વિસરી. છોડિયા તો કે જોડિયા, આવતા તો કે વગાડતા.
પછી આગળ ચોથો પ્રશ્ન છે કે આ કાવ્યમાં પાણીને બદલે પાણીડા અને વેલને બદલે વેલડી શબ્દ વપરાય છે, તો આ પ્રકારથી શબ્દો એક ખાસ પ્રકારનું માધુર્ય આવે છે. તો આવા બીજા 5 શબ્દો મેળવીને લખો. તો કે ધોરી તો કે ધોરીડો, ભાઈ તો કે ભાઈલો, બેન તો કે બેનડી, મા તો કે માવડી, કુંજ તો કે કુંજલડી, ગાય તો કે ગાવલડી. સાદું બોલો ગાય અને ગાવલડી બોલો તો બેમાં મીઠું કયું લાગે? તો કે ગાવલડી. બરાબર. ચાલો પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન કે આ કાવ્યમાં એક શબ્દ ઈંઢોણી વપરાયો છે, જેનો અર્થ નાનું ગૂંથેલું તૈયાર બનાવટનું ઉઢાણ એવો થાય. ઘર કે ગામમાં વપરાતી 5 વસ્તુના નામ લખી એનો દરેકનો ઉપયોગ કરી એક એક વાક્ય બનાવો. ઈંઢોણી એટલે કે આપણે માથે બેડું મૂકવું હોય માથે, બરાબર છે, તો એ વચ્ચે મૂકે જેથી કરીને બેડું ખસી ન જાય, બરાબર છે. ચાલો ઈંઢોણી તો કે ઈંઢોણી વગર માથું બેડું લેતા કેમ ફાવે? પછી તગારું છે એટલે કે આપણે ઓલું બકડિયું કહીએ સાદી ભાષામાં, તો કે 3 તગારા ભરીને રેતી નાખી. પછી પંચ્યું છે તો કે એવું ધોતી જેવું આવે, તો કે દાદાજી પૂજા કરતી વખતે પંચ્યું પહેરે છે. પછી ત્રાસ તો કે ત્રાસમાં મમ્મી લોટ બાંધે છે. પછી લેખણ એટલે કે ભગવાનનું નામ લખવાની લેખણ ક્યાં છે, એટલે કે એવું પેન જેવું હોય. પછી ખોરડું એટલે કે ખોરડું નાનું પણ સ્વચ્છ છે, એટલે કે ખોરડું એટલે કે ઘર. પછી પાઘડી એટલે કે માથે પહેરે, તો કે પપ્પા કહે પાઘડીનું માન રાખવું જોઈએ. ચાલો પછી આગળ છઠ્ઠું છે કે અયોગ્ય શબ્દને સ્થાને યોગ્ય શબ્દ ફરીથી લખો. અયોગ્ય એટલે કે જે ખરાબ હોય, યોગ્ય ન લાગતું એવું. હું નહીં, હું મજા પડી ગઈ તો એ ન સારું લાગે, તો કે મને મજા પડી ગઈ. મને તે પ્રવૃત્તિ 3 મિનિટમાં પૂરી થઈ, તો કે મારાથી તે પ્રવૃત્તિ 3 મિનિટમાં પૂરી થઈ. પછી આ પ્રવૃત્તિ ખૂબ સહેલી છે, તો કે આ પ્રવૃત્તિ સહેલું છે એવું છે, તો એની જગ્યાએ આમ લખીએ કે આ પ્રવૃત્તિ ખૂબ સહેલી છે. પછી તે પછી મેં જાતે એવા ખોટા વાક્યો બનાવ્યા, બરાબર, ખોટું નહીં પણ ખોટા. પછી ખોટા વાક્ય વાંચીને મને ખૂબ હસવું આવ્યું, અહીંયા છે આવ્યો, તો આવ્યો નથી શોભ, એની જગ્યાએ આવ્યું શોભે. ચાલો પછી આગળ આવે છે ઉદાહરણ મુજબ વાક્ય આગળ વધારો કે બહુ ઠંડી પડે છે આજ રાતના, કે ચાલ હવે કરીએ આપણે તાપણું મેદાનમાં. ચાલો આજ પડી છે રજા નિશાળમાં, કે ચાલ કરીએ મજા બાગમાં. તમારી રીતે પણ ગમે તે લખી શકો. પછી મસ્ત વરઘોડો નીકળ્યો છે ગામમાં, કે ચાલ જઈએ વરરાજાની જાનમાં. જુઓ પતંગ ચગ્યા છે આકાશમાં, કે ચાલ જઈએ અગાસી પડવારમાં, એટલે થોડી વારમાં. પછી ચોથું છે આજ પપ્પાનો ગુસ્સો છે આસમાન, કે ચાલ ચૂપચાપ બેસીએ ઘરમાં. એક ગલુડિયું આવ્યું નિશાળમાં, કે ચાલ ગલુડિયાને કાઢીએ ચોગાનમાં, એટલે કે રસ્તામાં. ચાલો પછી આઠમું છે ખોટા શબ્દ પર ચેકો મારી શબ્દ સુધારીને લખો. તો કે મીનાક્ષી ઘણો હોશિયાર છે, તો ખોટો શબ્દ કયો? ઘણો. ચાલો તો એની જગ્યાએ સાચું શું થાય છે? તો કે મીનાક્ષી ઘણી હોશિયાર છે. પછી રાજેશ રમતા રમતા પડી ગઈ, તો રાજેશ તો છોકરો છે, તો એ ગઈ ન આવે, તો શું આવે? રાજેશ રમતા રમતા પડી ગયો.
પછી આગળ આવે છે સ્નેહા બોલવા તૈયાર થઈ જાઓ, તો કે સ્નેહા બોલવા તૈયાર થઈ ગઈ, જાઓ ઉપર ચેકો. પછી બાએ વાડામાંથી નકામા છોડ દૂર કરી, એની જગ્યાએ બાએ વાડામાંથી નકામા છોડ દૂર કર્યા. પછી પાંચમું છે ભાઈ બહેને ધમાલ કરી મૂક્યા, તો મૂક્યા ઉપર ચેકો, તો કે ભાઈ બહેને ધમાલ કરી મૂકી. પછી છઠ્ઠું છે નિરાલી જામફળ લાવ્યો, તો લાવ્યા ઉપર ચેકો, તો કે નિરાલી જામફળ લાવ્યું. ચાલો પછી આગળ આવે છે સમાનાર્થી શબ્દ આવે છે, એ પણ જોઈ લેજો. પછી આગળ છે વિરોધાર્થી શબ્દો. પછી આવે છે તળપદા શબ્દો જે ગામડામાં વપરાતા હોય. વિસરી એટલે કે ભૂલી, નિસરી એટલે કે નીકળી, વેલડી એટલે કે નાનું ગાડું, છોડિયા એટલે કે છોડિયા, પછી ટાઢો એટલે કે ઠંડા, મસે એટલે કે બહાને. ચાલો પછી શબ્દકોશના ક્રમમાં ગોઠવીને લખો, એ પણ તમને આપી દીધેલા છે એ જવાબ, બરાબર છે. ચાલો પછી આગળ આવે છે જોડણી સુધારીને લખો, એ પણ જોઈ લેજો અહીંયા. ચાલો તો અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો અને કોર્સ પણ થાય છે પૂરો. તો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ શેર કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ d solution.